હાઈકોર્ટ સટીક હાઈકોર્ટ બેન્ચની સૌરાષ્ટ્રમાં જે માંગ છે વકીલો એ માંગ સંપૂર્ણ કોંગ્રેસે પરિવારે પહેલાં પણ કરેલી હતી જ્યારે યુપીએ ગવર્મેન્ટ હતી ત્યારે પણ બે દિવસથી વર્તમાનપત્રો અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલ અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય રાજ્યસભાના સભ્ય ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બાબતે ટેકો માગી ટેકો આપીને સટીક બેન્ચ મળશે એવું ધારાસભ્યશ્રીએ સંસદ સભ્યશ્રીએ રાજ્યસભાના સભ્યશ્રીએ જાહેર કર્યું છે તો માત્ર પ્રેસ કોન્ફરન્સ કે માત્ર વર્તમાનપત્રોના માધ્યમથી તમે સટીક બેન્ક માગો છો બેન્ચ માગો છો એવું ન બને હકીકતમાં સૌરાષ્ટ્રના લોકોને રાજકોટમાં હાઈકોર્ટની સટીક બેન્ચ મળે એના માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે તમને બધાને બોલાવવામાં આવ્યા છે જે વધારાની વિગત છે એ લીગલ ચેરમેન શહેર અને જિલ્લાના ગંગાણીભાઈ અને અશોકસિંહ વાઘેલા તમને બ્રીફ કરશે સૌને આવકારું છું ખાસ કરીને આ નાટક કંપની પ્રેસ કરે અને લોકોએ એમને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા છે ખૂબ આશ્ચર્યની વાત એ છે કે પ્રતિનિધિઓ એમ બોલે કે અમે રજૂઆત કરશું પ્રતિનિધિઓએ રજૂઆત કરી નિર્ણય સરકાર પાસેથી લેવડાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે આપણને હાઈકોર્ટની બેન્ચ મળી ગઈ છે આ તો નાટક કંપનીમાં કથપુતળી જેવા પ્રતિનિધિઓ થઈ ગયા છે એના પક્ષમાં કઈ બોલી પણ શકતા નથી અને જાહેર નિવેદનો કરે છે આની સામે અમારો સખત વાંધો છે સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એ ખૂબ અગત્યનું છે જ્યારે રાજકોટમાં અમારા સાંસદ હતા ત્યારે પણ કપિલ સિબ્બલજીને મળી અને યુપીએ સરકારમાં હાઈકોર્ટ બેન્ચ અહીં આપવા માટે અમે સહમતી સાધી હતી પરંતુ જે તે વખતે ભાજપની સરકારે કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે વિધાનસભામાં ઠરાવ કરીને મોકલવાનો હોય એ ઠરાવ પણ કરીને મોકલવાની ઈચ્છા નહોતી અને નતો કર્યો ડબલ એન્જિન સરકાર શું કામની અમારે જોઈ જોઈને રાજી થવાનું હાઈકોર્ટની બેન્ચ એ ડબલ એન્જિન સરકાર નીચે ઠરાવ કરે ઉપર ઠરાવ કરે એટલે તરત જ હાઈકોર્ટની બેન્ચ મળે અને હાઈકોર્ટની સૌરાષ્ટ્રના લોકોની માગણી ગેરવ્યાજબી એટલે નથી કે કેસની સંખ્યા વસ્તીની સંખ્યાની દ્રષ્ટિએ જે મહારાષ્ટ્રની બીજા રાજ્યોમાં બેન્ચ મળે છે એવી રીતના રાજકોટને પણ સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ મળે એ એ લાયકાત પણ ધરાવે છે ત્યારે બસો પાંચસો હજાર કિલોમીટર બારસો કિલોમીટર સુધીનો પ્રવાસ લોકોએ કરવો પડે એટલી હાઈકોર્ટ દૂર પડતી હોય અમુક ગરીબ લોકો તો ન્યાય માટે ત્યાં પહોંચી પણ શકતા નથી સૌરાષ્ટ્રના છેવાડાના લોકો હોય આમ વેરાવળ હોય કે દ્વારકા હોય કે પોરબંદર હોય ત્યાંના ગરીબ લોકો અમદાવાદ પહોંચી અને ન્યાય વકીલ ગોતી અને રાખીને ન્યાય મેળવાનું માંડીવાળી અને અન્યાય સહન કરીને જીવતા હોય છે ત્યારે આ પ્રતિનિધિઓ અને કેમ ફક્ત રાજકોટના પ્રતિનિધિઓ નાટક માટે ભેગા થયા જો સરકાર તમારું ન માનતી હોય ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું સરકાર ન માનતી હોય તો સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ સાંસદો ધારાસભ્યો ભેગા થાય અને એમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ ટેકો આપશે સંયુક્ત રજૂઆત કરી અને આ સરકારને નમાવી શકે એ તાકાત ધારાસભ્યોમાં હોય છે અને સંસદમાં હોય છે તો આવા નમાલાપણા નિવેદન નહીં પરંતુ ખરા અર્થની લડાઈ આ પ્રતિનિધિઓ લડે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કોંગ્રેસનો આ વકીલો દ્વારા કરવામાં આવી રહેલ માગણીને અમારો સંપૂર્ણ ન કેવળ ટેકો છે પણ જરૂર લાગશે ન્યા અમે એક્શનમાં પણ આવશું એસ એ જ લોકો પાસે આ નાટકીય પ્રતિનિધિઓને ઓળખી લેવાની વિનંતી સ અને નાટકીય તમે પ્રતિનિધિ ન હો તો બેન્ચ ખરા અર્થમાં લઈ આવી અને એમાં વાસ્તવમાં શું પ્રક્રિયા તમે કરી છે ક્યાં રજૂઆત કોને રજૂઆત કરી છે એ લોકોને જણાવવા આથી હું આપણા રિસ્પેક્ટેડ બધા પ્રતિનિધિઓ એ ભાજપના છે એમને વિનંતી કરું સૌરાષ્ટ્ર કચ્છને ગુજરાત હાઈકોર્ટની સર્કિટ બેન્ચ રાજકોટને મળે એ માગણી અમારા માનનીય પૂર્વ ધારાસભ્યશ્રી વિગતવાર આપને વાત કરી ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના અગિયાર જિલ્લાઓ છે બ્યાસીથી ઉપર તાલુકાઓ છે અને પાંચ હજારથી અઠ્યોતેર ઉપર ગામડાઓ છે તમે અમદાવાદ હાઈકોર્ટનું ડિસ્ટન્સ જુઓ તો પાંચસોથી છસો કિલોમીટર સાતસો કિલોમીટર આઠસો કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે એટલે અસીલને હાઈકોર્ટ પહોંચવા ત્યાં તેને રોકાણ કરવા માટે ત્યાં તેને વકીલ ગોતવા માટે ઘણો બધો આર્થિક ખર્ચ આવે છે આ સમગ્ર સૌરાષ્ટ્રની બે અઢી કરોડ જનતાનો પ્રશ્ન છે અસિલ એ પ્રશ્ન આવે છે એની સાથે સાથે આપને કહું તો કોર્ટના જે અલગ અલગ વિભાગો છે જે કાયદા લો લેબર લો છે મારા લેબર લોની અંદર એક કામદાર રાજકોટ કોર્ટ કે જામનગર કોર્ટ કે દ્વારકાની કોર્ટની અંદર એપ્લાય થાય અને પછી જ્યારે એના કેસનો ચુકાદો હોય જ્યારે અપીલ એને દાખલ કરવાની હોય તે કામદારે હાઈકોર્ટ જવું પડે છે તમે વિચાર કરો સામાન્ય મજૂર એની અપીલ માટે અમદાવાદ હાઈકોર્ટ પહોંચી શકે ખરો તો જો રાજકોટની અંદર સર્કિટ બેન્ચ મળે તો સરળતાથી પોતાની ન્યાયની માગણી કરી શકે એવી જ રીતે મોટર એમએસીપીના કેસ અમારા મોટર વ્હીકલ એક્ટ એક્સિડન્ટ ટ્રિબિનલ એના જે કેસો હોય છે એમાં પણ દરેક કેસમાં અપીલો થતી હોય છે એ બધી અપીલો હાઈકોર્ટમાં થતી હોય છે આ અપીલોની અંદર પણ સામાન્ય માણસ એક્સિડન્ટની અંદર જે લોકો ભોગ બનનાર પરિવાર હોય છે કે જે એક્સિડન્ટનો ભોગ બનેલો પરિવાર હોય છે વ્યક્તિ હોય છે એને હાઈકોર્ટ સુધી પહોંચવું ખૂબ કઠણ બની જતું હોય છે એ જ રીતે સ્ત્રીઓ ઉપર જે અત્યાચારો થતા હોય છે અને ભરણ પોષણના જે દાવા હોય છે એ ભરણ પોષણના દરેક દાવા મેન્ટેનન્સના દાવા જે છે દરેક મેન્ટેનન્સના દાવા છે હાઈકોર્ટમાં ચેલેન્જ થતા હોય છે એક પાંચસો રૂપિયાનો મેન્ટેનન્સનો ઓર્ડર નીચલી કોર્ટે કર્યો તેની સામે હાઈકોર્ટમાં ચેલેન્જ ફરજિયાત કરવું પડતું હોય છે ત્યારે સામાન્ય આ સૌરાષ્ટ્ર કચ્છની સ્ત્રી છે એક નારી છે અને ન્યાય માટે પણ અમદાવાદમાં દર દર ભટકવું પડે છે ત્યારે આ પણ એક મોટો પ્રશ્ન છે એટલે સામાન્ય માણસની પણ આ માગ છે વકીલોની હેરાનગતિ છે સાથે સાથે અસીલોની હેરાનગતિ છે અને સૌરાષ્ટ્રની જનતાની પણ મોટાભાઈ હેરાનગતિ છે

કે આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્ર કચ્છના બાર એસોસિએશન દ્વારા જે પણ આ લડાઈ માટે આહવાન કરવામાં આવશે ત્યારે પોતાની સરકાર સામે લડાઈ કરવાની તૈયારી પણ ભારતીય જનતા પાર્ટી લીગલ સેલે રાખવી પડશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાન અને ધારાસભ્ય સ્ત્રીએ રાખવી પડશે સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિ જો વસીલોના ન્યાય માટેની વાત હોય વકીલોના આવવા જવા માટેની વાત હોય સાથે સાથે સરકાર ઉપર પણ મોટું બર્ડન છે કે અહીંથી હાઈકોર્ટની અંદર કોઈ પણ ઇન્વેસ્ટિગેશન હોય તો સોગંદનામું કરવા માટે આયોને બોલાવવામાં આવે છે ત્યારે એક આયોગ સોગંદનામું કરવા માટે અહીંથી જાય એનું ટીએડીએ એનું ભાડો એનું ભથ્થું આ બધું તમે ગણતરી કરો સરકાર ઉપર લાખો ને કરોડો રૂપિયાનો બર્ડન આવે છે ત્યારે મહારાષ્ટ્રની અંદર પાંચ સર્કિટ બેન્ચ આપેલી છે નાગપુરમાં છે કોલ્હાપુરમાં છે એવી જ રીતે વસ્તીની દ્રષ્ટિએ તમે જુઓ તો ગુજરાતમાં કેસની દ્રષ્ટિએ ભારતમાં પેન્ડિંગ કેસની ટેન્ડન્સી જે કહેવાય એમાં બીજા નંબરે છે પછી પહેલા નંબરે સિવિલ અને લીગલ ક્રિમિનલ કેસોની અંદર મહારાષ્ટ્રને બીજા ક્રમે સિવિલ અને ક્રિમિનલના જે પેન્ડિંગ કેસો છે એમાં ગુજરાત બીજા ક્રમે છે ત્યારે હાઈકોર્ટ ઉપરનું જો ભારણ ઓછું કરવું હોય તો પણ સૌરાષ્ટ્રને સર્કિટ બેન્ચ આપવી પડે રાજકોટના વકીલો માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે રાજકોટની જનતા માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે સરકારી ખર્ચ ઓછો થાય એના માટે પણ સરકાર સર્કિટ બેન્ચ આપવી પડે ત્યારે સરકારની માનસિકતા જો આપવાની હોય તો ભૂતકાળની અંદર સરકારે એમ કીધું હતું તાલુકા તાલુકે અમે કોર્ટ આપશું તો એક સાથે એક જ વર્ષની અંદર બ્યાસી તાલુકાની અંદર તાલુકા કોર્ટની રચના થઈ ગઈ ત્યારથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નહોતું હાલ તો રાજકોટમાં નવી કોર્ટ બિલ્ડિંગ બનતા આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે તો સરકાર જો ખરેખર ન્યાય આપવા માંગતી હોય તો રાજકોટને સૌરાષ્ટ્રની કચ્છની હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળે તો જ પૂર્ણ કક્ષાએ લોકોને ન્યાય મળી શકશે